તળાજામાં આવેલ પાલિતાણા ચોકડી નજીક બે વાહન ચાલકો વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજામાં આવેલ પાલિતાણા ચોકડી નજીક રોડમાં ખાડા પડી ગયેલ હોવાને લઈને વાહન ચાલકો ખાડા તારવવા જતાં સામસામે વાહનો આવી જાય છે અને ઉગ્ર બોલાચાલી પણ થાય છે. અને આજે તો બે વાહન ચાલકો વચ્ચે મારામારીની ઘટના બની હતી. આ ઘટનાને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને વધુમાં આ ઘટનાની જાણ તળાજા પોલીસને કરતા તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ પણ આવી ગઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બેન, આપનું નામ?
ચૌહાણ સાગરભાઈ કાળુભાઈ.
શું બનાવ બન્યો?
બનાવમાં સાહેબ, તો હું છે ને અહીંથી ગાડી લઈને આવતો હતો, મારી સામે ફોર વ્હીલ આવવા દીધી અને પછી મને કે એક
હા.
મારામારી થઈ.
લઈને મા બેન આમ ગાળો દેવા માંડ્યા. એટલે મેં એને કીધું મા બેન આમ ગાળો દેવામાં એમ.
હા.
એટલે પછી મેં દીધી, પેલા એને દીધી, પછી મેં દીધી, પછી મને અમને બે ભાઈઓના માર્યા, ઓલો કડું કાઢીને કડું હાથમાંથી કાઢીને બેને માર્યા છે.
હા, મારામારી થઈ હતી હામા હામી કાયદેસર.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
અહીંયા પાલીતાણા ચોકડી ને રોડ ખરાબ ના હિસાબે આ બધું થાય છે.
આયા પાલીતાણા ચોકડી.
રોડ ખરાબ છે કે ને એના કારણે જ થાય છે. ખાડા ખબોચા છે, જ્યાં એના એકા બીજી ગાડી ઘાય ઘામ આવવા દે.